નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું નવા વિડીયો. મિત્રો, આજનો આપણો ટોપિક રહેવાનો છે તે રહેવાનો છે RISK MANAGEMENT. હવે તમે ક્યાંક ને ક્યાંક એવું તો સાંભળેલું જ હશે કે સ્ટોક માર્કેટમાં જે સાયકોલોજી છે તે 90% કામ કરે છે અને તમારી જે ટ્રેડિંગ જે સ્ટ્રેટેજી છે તે 10% કામ કરે છે. તો આ 100% વાત સાચી જ છે, પરંતુ જો આ બંનેની વચ્ચે જો તમે જે સ્ટ્રેટેજી યુઝ કરો છો એમાં તમે જો રિસ્ક મેનેજમેન્ટને ફોલો નથી કરતા તો તમે 110% લોસ મેકિંગ ટ્રેડર બનો છો. તો એનું રીઝન શું છે? તો કે એનું રીઝન છે પોઝિશન સાઇઝિંગ, કે કેટલી તમે ક્વોન્ટિટી બાય કરો છો એ મેટર કરે છે. તો હવે શું તમને લાગે છે કે RISK MANAGEMENT શા માટે જરૂરી છે? આપણે RISK MANAGEMENT તો વાત તો કરીએ છીએ, પણ શા માટે જરૂરી છે? તો કે લોંગ ટર્મમાં તમારે સ્ટોક માર્કેટમાં ટકી રહેવું હોય તો RISK MANAGEMENT જરૂરી છે. જો તમે બહુ લાંબા ગાળાનું વિચારતા હોય કે તમારે સ્ટોક માર્કેટમાં સર્વાઈવ કરવું છે તો તમારે 100% RISK MANAGEMENT શીખવું જરૂરી છે. તો હવે તમને શું લાગે છે, RISK MANAGEMENT સૌથી વધારે શું કરીને આપે? તમે કોઈ સ્ટોકમાં એન્ટ્રી લ્યો છો, XYZ નામના સ્ટોકમાં તમે એન્ટ્રી લ્યો છો, તો એન્ટ્રી લ્યો છો એનાથી રિસ્ક મેનેજ થાય છે કે તમારો જે સ્ટોપ લોસ લગાવો છો એ સ્ટોપ લોસથી તમારે રિસ્ક મેનેજ થાય છે કે તમે સ્ટોપ લોસ હિટ થયો હોય ત્યારે એક્ઝિટ કરી દો એનાથી RISK MANAGEMENT થાય છે? સમજાય છે હું શું કહેવા માગું છું? સ્ટોપ લોસ હિટ થાય અને એક્ઝિટ કરો એનાથી તમારું RISK MANAGEMENT ફોલો થશે કે તમે સ્ટોપ લોસને લગાવો છો એનાથી? તો મિત્રો, આ ત્રણેય બંનેમાંથી કોઈ જ વસ્તુથી RISK MANAGEMENT ફોલો નથી થવાનું. RISK MANAGEMENT ફોલો થશે તો ફક્ત ને ફક્ત પોઝિશન સાઇઝિંગથી. તમે કેટલી ક્વોન્ટિટી બાય કરો છો ને તે મેટર કરે છે. તો આપણે સ્વિંગ ટ્રેડિંગ માટે, ઇન્વેસ્ટમેન્ટ માટે અને ઓપ્શન્સ માટે, ત્રણેય માટે માઇનોર માઇનોર ડિફરન્સ હોય છે, તો તે આપણે જોવાના છે કે તમે કઈ જગ્યાએ કેટલી ક્વોન્ટિટી બાય કરી શકો. તો હવે એની પહેલાં હું તમને બે જે વર્ડ છે કે જે રિસ્ક મેનેજમેન્ટમાં આપણે ઉપયોગમાં લઈએ છીએ એ કહી દઉં. તો એમાં પહેલું આવે છે આરપીટી, બીજું આવે છે આરપીડી અને ત્રીજું આવે છે R2R. તો હવે R2Rનો મતલબ થાય છે રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો. આના માટે આપણે અલગથી એક વિડીયો બનાવીને અપલોડ કરી દીધો છે અને એમાં આપણે શું કે એક્ઝેક્ટલી બતાવ્યું છે કે જો તમારી સ્ટ્રેટેજીનો વિન રેટ સારો નથી પરંતુ risk to reward ratio 1:3ની ઉપરનો છે તો તમારે પ્રોફિટેબલ થવા માટે માત્ર ને માત્ર 30% જ એક્યુરેસીની જરૂર છે. તો તમે એ વિડીયો જોઈ શકો છો. હવે વાત આવે આરપીટી અને આરપીડી. તો હવે આરપીડી છે ને તે આપણે ઓપ્શન માટે યુઝ કરીએ છીએ, રિસ્ક પર ડે એનો મતલબ થાય છે. હવે એ પણ જોઉં છું. હવે અત્યારે વાત કરીએ તો કે આરપીટી એટલે કે રિસ્ક પર ટ્રેડ, એક ટ્રેડમાં કેટલું રિસ્ક લઈ શકાય. તો હવે કેવું છે, જો પહેલાં હું તમને જો જે સિમ્પલ બધા લોકો જે યુઝ કરતા હોય ને એ કહી દઉં તો કે જો આપણે સ્વિંગ ટ્રેડિંગની વાત કરવામાં આવે તો 1%નું સ્વિંગ ટ્રેડિંગમાં અને અથવા તો ઇન્વેસ્ટમેન્ટની વાત કરવામાં આવે તો ઇન્વેસ્ટમેન્ટમાં 2થી 3%. હવે 2થી 3% શું કામ કહું છું? તો કે એનું રીઝન છે કે જો તમે પ્યોર ને પ્યોર ટેકનિકલ એનાલિસિસ બેઝ ઉપર જો સ્ટોપ લોસ લેતા હોય તો તમારું એન્ટ્રી ઇન્વેસ્ટમેન્ટ માટે જે એન્ટ્રી થવાની છે તે મંથલી અથવા તો વીકલી ટાઈમ ફ્રેમ ઉપર થવાની છે. એટલે કે જો તમારો સ્ટોપ લોસ આવશે તો 20થી 30%, 40% સુધીનો પણ સ્ટોપ લોસ આવે પર સ્ક્રિપ્ટ. પર સ્ક્રિપ્ટની વાત કરું છું. હવે એનો મતલબ શું કે જો તમારી ક્વોન્ટિટી બહુ ઓછી આવશે, એટલે કે જો અહીંયા હું તમને 1 લાખના સંદર્ભમાં વાત કરું તો 3થી 4 હજારનું જ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટમાં લાગે છે. એના લીધે આપણે 2થી 3%. જો આ જે RISK MANAGEMENT છે ને, હું જે પર્સનલી ફોલો કરું છું ને એ તમને કહું છું. હવે તમારી સાયકોલોજી થોડી અલગ હોઈ શકે, તમે આનાથી વધારે પણ રિસ્ક લેતા હોય. હવે એમાં એવું છે, જો સ્વિંગ ટ્રેડિંગમાં મેં 1%નું કીધું ને તો હવે એમાં તમે 1થી 2%. હવે 2% કોણ લે છે? તો કે જો એમાં 2%, એક મિનિટ, જો 2% રિસ્ક એમાં સ્વિંગ ટ્રેડિંગમાં કોણ લેશે? કે અથવા તો જેમની પાસે નાનું કેપિટલ છે અને વધારવું હોય એના માટે ટાઈમ નથી ને જે સ્વિંગ ટ્રેડિંગ કરતા, અથવા તો તમારી જે સ્ટ્રેટેજી છે એની એક્યુરેસી 80%ની આસપાસ છે તો તમે 2%ની આસપાસ જઈ શકો છો. તો આવી રીતના હવે જો તમારે એની કેલ્ક્યુલેશન કરવી હોય ને, તો હવે પહેલાં તો કેવું તો એક્સેલ શીટ બનાવતા. તો એક્સેલ શીટમાં આપણે ક્વોન્ટિટી ગણતરી કરીએ અને ત્યારબાદ આપણે એન્ટ્રી લેતા. હવે અત્યારે કેવું છે, જો તમે જે બી ટ્રેડિંગ પ્લેટફોર્મ યુઝ કરો છો તેમાં સિમ્પલ અહીંયા જો ઉપરની સાઈડ આવશો ને એટલે ટ્રેન્ડ લાઇનવાળું ઓપ્શન આવે છે, 1, 2, 3 અને ચોથું ઓપ્શન આવશે લોંગ પોઝિશનનું. તો એના ઉપર તમે ક્લિક કરશો ને એટલે આવી રીતના ઓપન થશે. હવે તમારે લોંગ પોઝિશનમાં કેવી રીતના, જો આને તમારે લોંગ આની ઉપર છે ને ડબલ ક્લિક કરશો એટલે તમારે આનું સેટિંગ ખુલી જશે. હવે સપોઝ તમારી પાસે 1 લાખનું કેપિટલ છે, તો જો અહીંયા અકાઉન્ટ સાઇઝ લખેલી છે ને, અકાઉન્ટ સાઇઝ, ત્યાં આપણે 1 લાખ નાખી દઈશું. આ થઈ ગઈ આપણું અકાઉન્ટ. હવે અહીંયા રિસ્ક છે ને, અહીંયા બાય ડિફોલ્ટ 25% આવશે, તો આપણે એનું 1% કરી દઈશું અને સિમ્પલ આપણે એનું ઓકે આપી દઈશું. એટલે તમને છે ને જો અહીંયા ક્લિક કરશો એટલે ક્વોન્ટિટી બાય કરેલી આવશે. હવે કેવી રીતના, સપોઝ તમારી એન્ટ્રી તમે કોઈ પણ ચાર્ટ ઉપર જશો ને જ્યાં એન્ટ્રી હોય ત્યાં ડ્રેગ કરી અને સ્ટોપ લોસની આસપાસ મૂકી દેશો એટલે તમારી ક્વોન્ટિટી અહીંયા કેલ્ક્યુલેટ થઈને આવી જશે. હવે આટલી જ ક્વોન્ટિટી બાય કરવાની. હવે આનાથી ફાયદો શું થશે? રેડી? હવે લાખ રૂપિયાના કેપિટલથી આપણે આ તો સમજ્યા કે 1% રિસ્ક લેવાનું, પણ આનાથી ફાયદો શું, બેનિફિટ શું થવાનો છે? જો મિત્રો આ સ્વિંગને ઇન્વેસ્ટમેન્ટની વાત કરું છું, ઓપ્શન્સમાં થોડું અલગ રહેવાનું છે એટલે થોડું ધીરજ રાખજો. હવે જો આનાથી બેનિફિટ એ થવાનો છે કે જો તમે 1 લાખનું કેપિટલ છે તમારી પાસે સપોઝ ને 1000નું રિસ્ક લ્યો છો, આપણે શું વાત કરી, 1000નું રિસ્ક, 1% રિસ્ક અથવા તો 2% રિસ્ક, આપણે 1%ની જ વાત કરીએ છીએ. રેડી? હવે 1000નું રિસ્ક લ્યો ને હવે તમારું કેપિટલ 0 થવા તમારે કેટલા ટ્રેડ ખોટા લેવા પડે ખબર? 100 ટ્રેડ. તમે જ્યારે 100 ટ્રેડ બેક ટુ બેક ખોટા લેશો ને ત્યારે તમારો શું કહેવાય કેપિટલ વાઇપ આઉટ થશે. પરંતુ શું 100 ટ્રેડે થશે? ના, નહીં થાય. એનું રીઝન છે કે આપણું 1 લાખમાંથી કેપિટલ આપણે 10 ટ્રેડ ખોટા લીધા એટલે 90,000 આવી ગયું.
90,000 કેપિટલ આવી ગયું. એટલે આપણો આરપીટી છે, રિસ્ક પર ટ્રેડ, 900 રૂપિયા થઈ જવાનો. કેટલો? 900 રૂપિયા થઈ જવાનો. ફરી આપણે તો દર 10,000 સ્વિંગ ટ્રેડિંગમાં તમે કેપિટલ, હવે it depends on capital. હવે તમે બહુ મોટું કેપિટલ લઈને બેઠા હોય તો એમાં એવી રીતના કે 30-40 હજાર. હવે તમારો એક ટ્રેડમાં રિસ્ક જ 10,000નું આવતું હોય તો એમાં અલગ અલગ આવે છે, તો એ તમારી રીતના મેનેજ કરવું પડશે. તો આવી રીતના તમે રિસ્ક પર ટ્રેડ જો અને કોઈ પણ ટ્રેડમાં એન્ટ્રી લેવી હોય ને એની પહેલાં તમારું સ્ટોપ લોસ અને ક્વોન્ટિટી અને ટાર્ગેટ પ્રી ડિફાઇન્ડ હોય ને તો ને તો જ એન્ટ્રી લેવી. હું બધા જ વિડીયોમાં કહેતો હોઉં છું. આ થઈ ગઈ સ્વિંગ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ માટેની વાત કે તમે 1થી 2% સ્વિંગમાં લઈ શકો અને ઇન્વેસ્ટમેન્ટમાં 2થી 3%. હવે મિત્રો વાત કરીએ તો કે ઓપ્શન્સની, તો ઓપ્શન્સમાં એક તો આવે રિસ્ક પર ટ્રેડ. હવે 1% રૂલનો હું જે ફોલો કરું છું એ જ અહીંયા વાત કરવાની છે. 1% રૂલવાળો ફોલો કરું છું ઓપ્શન બાઇંગમાં. શેની વાત કરવામાં આવે છે મિત્રો? ઓપ્શન બાઇંગની. અને બીજું તો કે રિસ્ક પર ડે. તો હું રિસ્ક પર ડેની જગ્યાએ છે ને મેક્સિમમ 3 ટ્રેડ એક દિવસના, હું મેક્સિમમ ઓપ્શન બાઇંગના 3 ટ્રેડ કરીશ, આવો મારો રૂલ બનાવેલો છે. રેડી? તો હવે એ હું રૂલની વાત કરી દઉં તો કે કેવી રીતના ફોલો કરું છું. જો પેલું અહીંયા જે વાત કરી ને કે 1% આ જે પોઝિશન સાઇઝિંગથી, પોઝિશન સાઇઝિંગની કેલ્ક્યુલેશન તો હું ઓપ્શન્સના પ્રીમિયમમાં પણ આનાથી જ કરું છું. પરંતુ જો જે આપણે વાત કરીએ કે 3 ટ્રેડનો rule, risk per trade, suppose હું 1.5 લાખના કેપિટલથી ઓપ્શન બાઇંગ કરું છું તો મારો પર ટ્રેડ રિસ્ક કેટલું રહેવાનું છે? 1500 રૂપિયા. રેડી? હવે હું દિવસના ટોટલ કેટલા ટ્રેડ લઈશ? 3. તો મારો રિસ્ક પર ડે કેટલું થયું? 450 રૂપિયા થયું. કે દિવસનો મને 4500નો લોસ થશે તો હું ડેને ક્લોઝ કરી દઈશ. રેડી? આ વાત થઈ ગઈ તો કે 3 ટ્રેડની. હવે એ 3 ટ્રેડ કેવી રીતના હોઈ શકે તો એ આપણે વાત કરી લઈએ એક મિનિટ. તો કે જો મિત્રો હું દિવસના 3 ટ્રેડ છે એમાં મારો મિનિમમ રિસ્ક રિવોર્ડ રેશિયો આપણે 1:2નો ગણીએ, એનાથી મોટો નહીં. તો 1:2નો આપણે રિસ્ક રિવોર્ડવાળા 3 ટ્રેડ કરવાના છે. તો પહેલા ટ્રેડમાં સપોઝ મારો ટાર્ગેટ આવ્યો, રેડી? પહેલો ટ્રેડમાં મારો ટાર્ગેટ આવ્યો તો હું ઓબ્વિયસલી વાત છે હું બીજો ટ્રેડ કરવાનો છું. બીજા ટ્રેડમાં મારો સ્ટોપ લોસ ગયો તો પણ હું ત્રીજો ટ્રેડ કરીશ, કારણ કે મારી પાસે હજી એક ટ્રેડ કરવા માટેનું જે મેં પહેલા ટ્રેડમાં 1:2નો પ્રોફિટ કર્યો એના લીધે હજુ એક ટ્રેડ હું કરી શકું છું. અને અહીંયા પણ મારો સ્ટોપ લોસ જાય છે તો હું અહીંયા ડે ક્લોઝ કરી દઈશ. આ મારો કોસ્ટ ટુ કોસ્ટ દિવસ ક્લોઝ થયો. રેડી? હવે બીજી કઈ કન્ડિશન આવે કે 3 ટ્રેડ કરવાનો છું, પહેલામાં ટાર્ગેટ આવ્યો એટલે હું બીજો કરવાનો, બીજામાં એ ટાર્ગેટ આવ્યો તો હવે હું ત્રીજો ટ્રેડ તો કરીશ, પણ અહીંયા છે ને હું ક્વોન્ટિટી 50% કરી નાખવાનો છું.
અહીંયા મારે બે લોટથી કામ કરવાનું હશે તો હું એક લોટથી કામ કરવાનું. અને અહીંયા પણ છે ને, જો પહેલામાં ટાર્ગેટ આવે અને બીજામાં સ્ટોપ લોસ હિટ થાય ને, એટલે 70% ક્વોન્ટિટી કામ કરવાનું. એનું રીઝન છે કે 30%થી તમારું બ્રોકરેજ નીકળી જાય. સોરી, અહીંયા એક કહેતા ભૂલી ગયો કે પહેલામાં ટાર્ગેટ આવે, બીજામાં સ્ટોપ લોસ હિટ થાય. પેન પેપર લઈને બેઠો તો વધારે ઇઝી રહેશે. પહેલામાં ટાર્ગેટ આવે અને બીજામાં સ્ટોપ લોસ હિટ થાય એટલે ત્રીજામાં 70% ક્વોન્ટિટીથી એન્ટ્રી લેવાની, એટલે કે જે 200-500 રૂપિયા વધે છે એનાથી આપણો બ્રોકરેજ નીકળી જાય. એટલા માટે આપણે ત્રીજા ટ્રેડમાં 70% ક્વોન્ટિટી કરી નાખીએ. હવે અહીંયા વાત એ હતી કે પહેલામાં પણ ટાર્ગેટ આવે અને બીજામાં પણ ટાર્ગેટ આવે ત્યારે પણ આપણે અહીંયા ક્વોન્ટિટી ઓછી કરી નાખશું. અને પહેલા અને બીજા બંને ટ્રેડમાં સ્ટોપ લોસ હિટ થશે ને ત્યારે ત્રીજો ટ્રેડ જ નહીં કરીએ. એનો મતલબ કે જે આપણે પહેલા વાત કરીને કે દિવસનો આરપીડી છે 4500 છે, રેડી, છતાં પણ આપણે દિવસનો મેક્સ લોસ કેટલો થાય? 3000થી 3500નો. એ કેવી રીતના પોસિબલ બન્યું? તો કે આનાથી. જો હજી ફરી એકવાર કહી દઉં, જો તમે મેક્સિમમ મારો રૂલ ફોલો કરવાનો હોય તો મેક્સિમમ દિવસના 3 ટ્રેડ, પહેલામાં સ્ટોપ લોસ જાય તો બીજો ટ્રેડ કરી શકો, બીજામાં એ સ્ટોપ લોસ જાય તો ત્રીજો ટ્રેડ કરવાનો જ નથી. આ એક કન્ડિશન થાય. બીજું તો કે પહેલામાં ટાર્ગેટ આવ્યો અને બીજામાં સ્ટોપ લોસ ગયો તો ત્રીજામાં 70% ક્વોન્ટિટીથી એન્ટ્રી લેવાની છે. કેટલી ક્વોન્ટિટી લેવાની? 70%થી. આ થઈ ગયો ઓપ્શન્સ માટેનો બીજો રૂલ. અને ત્રીજો એ છે કે પહેલામાં એ ટાર્ગેટ આવ્યો, બીજામાં એ ટાર્ગેટ આવ્યો તો ત્રીજામાં આપણે 50% ક્વોન્ટિટીથી બાય કરશું. એવું નહીં કે હવામાં આવી જાય અને અનાપ શનાપ ક્વોન્ટિટી બાય કરી લઈએ. આરપીટી તો સેમ જ રહેવાનું છે 1500નું, પણ ઘટશે ક્યારે? પહેલાં બંનેમાં, પહેલામાં સ્ટોપ લોસ હિટ, પહેલામાં ટાર્ગેટ હિટ થયો અને બીજામાં સ્ટોપ લોસ હિટ થયો ને ત્યારે ત્રીજામાં આપણો આરપીટી ઘટાડવાનું છે. એક જ કન્ડિશન, આપણે બે કન્ડિશનમાં આરપીટીને ઘટાડીએ છીએ. કઈ કઈ કન્ડિશનમાં? તો કે જો પહેલામાં એસએલ જાય અને બીજામાં, પહેલામાં ટાર્ગેટ હિટ થાય, બીજામાં એસએલ હિટ થાય તો આપણે ત્રીજામાં 70% કરી નાખશું. અને પહેલાં બંનેમાં ટાર્ગેટ હિટ થાય તો ત્રીજામાં આપણે 50% કરી નાખશું. હવે આ છે ને એ ઘણાને ઓલું લાગશે, અલગ લાગશે કે પહેલાં બંનેમાં ટાર્ગેટ આવ્યો તો આમાં શું પ્રોબ્લેમ છે? તો એ મારું થોડું એવું, મેં શું કહેવાય, હું જે ખાઉં છું ને એ તમને પીરસી રહ્યો છું અત્યારે. તો હું જે ફોલો કરું છું ને એ તમને કહું છું. અગર તમને આમાં તમારું કોઈ અલગ અલગ સ્ટેન્ડ લાગે તો તમે તમારી રીતના પણ ફોલો કરી શકો. તો મિત્રો, આ વાત હતી રિસ્ક મેનેજમેન્ટની, જેને તમે ફોલો કરીને શું કહેવાય સારા એવા પ્રોફિટેબલ ટ્રેડર તરફ જઈ શકો છો. જે 3%ની દુનિયામાં જે ટ્રેડર આવે છે એના તરફ તમે આગળ વધી શકો. આશા રાખું છું તમને વિડીયોમાં કંઈક શીખવા મળ્યું હશે મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, જય હિન્દ, thank you.